બનાસકાંઠા જિલ્લામાં પૂરની સર્જાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે તંત્ર તથા સામાજિક સંસ્થાઓ સાથે નેતાઓ પણ આગળ વધી રહ્યા છે. ડીસા માર્કેટ યાર્ડમાંથી આજે સુઈગામ વિસ્તાર માટે રાહત સામગ્રી રવાના કરવામાં આવી, જેમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા બનાસકાંઠા પહોંચ્યા હતા. પૂરથી અસરગ્રસ્ત બનાસકાંઠાના સુઈગામ વિસ્તાર માટે આજે ડીસા માર્કેટ યાર્ડથી રાહત સામગ્રી મોકલવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા, ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન GovabhaiDesai અને ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. પૂરગ્રસ્ત લોકોને ઝડપથી સહાય પહોંચે તે હેતુથી તંત્ર દ્વારા આ કામગીરી હાથ ધરાઈ હતી. વાવ, સુઈગામ, થરાદ અને ભાભર પંથકમાં જે પૂરગ્રસ્ત એરિયા છે ત્યાં આજે સરકારના મંત્રી એટલે કે મદદગાર તરીકે ત્યાં પહોંચી રહ્યા છે. આપે એક બીડું ઝડપ્યું છે, શું કહેશો એ વિશે?
7 અને 8 સપ્ટેમ્બરના રોજ જે રીતે અતિવૃષ્ટિ દ્વારા બનાસકાંઠા, પાટણ, કચ્છમાં જે ભારે વરસાદ થયો, ઇમરજન્સી સેન્ટરમાંથી માનનીય મુખ્યમંત્રીશ્રી તમામે તમામ કલેક્ટર સાથે વાત કરી, સૂચનાઓ આપી જરૂરી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ બપોરે અહીંયા પહોંચી રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પણ પોતે અહીંયા છે. સ્થાનિક ધારાસભ્ય અનિકેતભાઈથી માંડી બધા, શશિકાંતભાઈ, ગોવાભાઈ, બધા જ લોકો અહીંયા કામે વળગેલા છે. અત્યારે જો બનાસકાંઠા ત્યાં પાલનપુર હેડક્વાર્ટરથી રાહત સામગ્રી માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી હતી, એ રાહત સામગ્રી, ખાવાનો સામાન, ઘઉં, લોટ, ચોખા, દાળ, આ બધી જ 15 કિલોની આખી કીટ, એ 18,000 જેટલી કીટો રવાના કરી છે. સાથે સાથે જેટલી સરકારી સંસ્થાઓ છે, એનજીઓ છે, અહીંયા ચેરમેન શ્રી ગોવાભાઈ, આ બધા જ લોકો લગભગ 50થી 60 હજાર જેટલી કીટો, ફૂડ પેકેટો, સુખડી, સિંગ, ગોળ, ચણા, આ બધી જ બાબતો પહોંચાડી રહ્યા છે. બનાસ ડેરીએ પણ સહયોગ કર્યો છે. બનાસ ડેરીએ 1.25 લાખ જેટલી ફૂડ કીટો અને પાણીની બોટલો આપી છે. અહીંયા તાલુકા સંઘે પાણીની વ્યવસ્થા કરી હતી. અહીંયા પાણીની બોટલ તમામે તમામ વસ્તુઓ એ લોકોને પહોંચાડી છે. સાથે સાથે સરકારના તંત્ર તરફથી મેડિકલની ટીમ પણ નીચે ઘરે ઘરે સર્વે કરી રહી છે, ત્યાં લોકોની દેખરેખ કરી રહી છે. વેટરનરી ડૉક્ટરની ટીમ પણ નીચે ઉતરી છે. એનડીઆરએફ ટીમ એ પણ નીચે જે લોકોને મૂવ કરવા હતા એ લોકોને મૂવ કર્યા છે. તમામે તમામ જગ્યાએ જે ગામડાઓ લગભગ ઇફેક્ટેડ થયા હતા, જ્યાં લાઇટો નથી, એ મોટાભાગના ગામડાઓમાં લાઇટો શરૂ થઈ ગઈ છે. જ્યાં નથી આવી ત્યાં પણ અત્યારે વીજળીની લગભગ ટીમો 80 જેટલા લોકો ત્યાં કામ કરી રહ્યા છે. સરકાર તરફથી સંપૂર્ણપણે એ બનાસકાંઠા લોકોને મદદ મળી રહે એ માટે માનનીય ભૂપેન્દ્ર પટેલ સરકારે આદેશ કર્યા છે અને આ રીતે તમામે તમામ મંત્રીઓથી માંડીને બધા જ લોકો ફિલ્ડની અંદર છે.
સાહેબે કીધું એ સરકાર અને તંત્ર પૂરજોરમાં કામ કરી રહી છે અને તમામ લોકોને કોઈ તકલીફ ન પડે એ માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે.
બનાસકાંઠાની પૂરની પરિસ્થિતિમાં એક તરફ સરકાર અને તંત્ર રાહત કાર્યમાં જોડાયું છે, તો બીજી તરફ સમાજના આગેવાનો પણ આગળ આવીને મદદરૂપ થઈ રહ્યા છે.